હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધાને. તો જો આજ તો આપણે વિડીયોની શરૂઆત છે ને સાંજે 7:30 કરી છે, કેમ કે અત્યારે આપણે બનાવવાના છે જે તૈયાર લોટ આવે ને એમાંથી ભજીયા. તો ભજીયા બનાવવા જો આપણે ધાણા અને મરચાં લઈ આવ્યા છીએ અને હવે બટેકા આપણે બાફવા મૂકવા છે. અને તૈયાર લોટ જે આવે ને એ અમે મારા નણંદ એમના સુપર મોલ છે ને ત્યાંથી લાયા હતા. તો આજ હવે બનાવી જેવા બને છે. અને જયદીપ જો આજ વહેલા હાર આવી ગયા હતા તો એ દીવાબત્તી કરે છે. તો હાલો હવે આપણે છે ને બનાવવાનું ચાલુ કરી દઈએ. તો જો પહેલાં તો આપણે બટેકા લીધા છે, એને બાફા મૂકી દેવી. જો આ છે આપણે તૈયાર જો લોટ લાયા છે ને એ, અને આમાં છે ને જો ચટણીનું પેકેટ હોતન આવ્યું છે. તો આપણે ચટણી બનાવી નાખવી. અને ભજીયા તો છે ને બધા બનાવતા જ હોય, પણ આ તો અમે તૈયાર લોટમાંથી બનાવી છે ને એટલે ચેવા બને ચેવા નહીં ખબર નહીં. અને પહેલી વાર જ તે તૈયાર લોટના બનાવી છે એટલે આપણે બતાવી છે કે ચેવા બને છે અને અમે કઈ રીતના બનાવી છીએ એમ. તો જો આ બાજુ બફાય છે બટેકા અને આ બાજુ બને છે ચટણી. અને આપણે જો બટેકા પૂરી કરવાની છે, પછી આ મેથીના આવે ને એ કરવાના છે ગોટા ભજીયા જે કહેતા હોય એ, અને મરચાંના હોતન કરવાના છે. એટલે મરચાંય તે આપણે સુધારી નાખવી, બટેકાય તે સુધારી નાખવી. ચટણી બની જશે અને મરચાંના ભજીયા કરવાના છે એટલે આપણે મરચાં સુધારી નાખ્યા છે, એમાં લીંબુ, મીઠું, હળદર અને ધાણા જીરું નાખીને મૂક્યું છે. અને બટેકા પૂરી કરવાની છે એટલે બટેકાય તે સુધારી નાખ્યા છે. અને આમાં જો બાફેલા બટેકા આપણે નાખી દીધા છે અને હવે જે તૈયાર લોટ છે એ નાખી દીધો છે અને હવે આપણે ખીરું બનાવી નાખવી. આપણે રાબડું બનાવી નાખ્યું છે અને અહીંયા બનાવ્યા ને થોડાક તો જયદીપ બેસી ગયા છે જમવા અને હેતરાજે તો જમી લીધું છે. જેવા બન્યા છે?
એક નંબર.
સારા બન્યા છે એમ કહે છે ને મેં એક ટેસ્ટ કર્યું, બહુ મસ્ત બન્યા છે. તૈયાર ખીરું છે એટલે અંદર કંઈ નાખવાનું તો નહોતું, બટેકા ખાલી બાફીને નાખ્યા હતા, પણ બહુ મસ્ત બન્યા છે. જો અત્યારે આપણે જમી લીધું છે અને 9 વાગી ગયા છે અને હજી જો બધું વાસણ ને બાસણ ધોવાનું એમને એમ પડ્યું છે. પણ અમારે છે ને જવાનું છે, અમારા ફઈજી જયદીપના ફઈના દીકરા અહીંયા રહેશે, મારા જેઠ, એમને કંઈક મજા બગડી ગઈ હતી તો અમારે ખબર કાઢવા જવાનું છે. તો હવે આપણે વાસણને અત્યારે મૂકી દેવી અને હવે એમની ખબર કાઢવા જવાનું છે, આપણે ખબર પૂછવા કે કાઢવા. તો કપડાં આપણે ચેન્જ કરી લેવી અને પછી જાવી એમને અહીંયા બેહવા. પહેર્યું હતું તો હવે ડ્રેસ પહેરી અને તૈયાર થઈ ગયા છીએ અને જયદીપને યતરાજી બે તો તૈયાર જ છે. તો હવે આપણે જાવી અને અહીંયા જોકે મારે માથે ઓઢવાનું કે લાશ કાઢવાની તો નથી, એ અમારે યુવરાજભાઈ છે એ અહીંયા સુરત જ તે રહેશે એટલે આપણે એમના ઘરે જવા આવવાનું હોય. અને એમના મેરેજ છે ને અમારે પછી થયા છે, પહેલાં અમારા મેરેજ થયા હતા અને પછી એમના થયા હતા. તો એ ચારેક અમારા ઘરે એ રીતના બેહવાની આવતા હોય ને જયદીપને એ કંઈક આમ વધારે ડિફરન્ટ નથી બેયને, પણ એ મોટા છે એટલે પણ પહેલાં એમના લગ્ન નહોતા થયા એ વખતે એ અમારા ઘરે બેહવા આવતા ને તો એ વખતે જયદીપે ના પાડી હતી કે નથી માથે ઓઢવું કે નથી લાશ કાઢવી, હાલશે. એટલે એ વખતે આપણે નહોતી કાઢી, નહીંતર તો જેઠ છે એટલે લાશ તો અત્યારે હવે સુરત રેવી છે એટલે આપણે એમની લાશ તો નહીં પણ માથે ઓઢવું પડે. પણ એ વખતે ના પાડી હતી એટલે આપણે એમનું માથે નથી ઓઢતા. બીજા બધા જેઠ નહીં રહેતા હોય એમનું માથે ઓઢવી છે ને અમે તો જો કે હજી લાશ કાઢવી છે, પણ દેહમાં મોટા બધા હોય એમની ને અહીંયા મોટા હોય એમની કાઢવી છે, પણ જે આમ હરખા હોય ને એમની નથી કાઢતા. તો હાલો હવે આપણે એમને અહીંયા જાવી. જાવું છે કે વારસી? હે અહીંયા જો અમારે મેચ જામે ને પછી ઊભા થાય નહીં. હેતરાજ જાવું હે? હાલો. જો કાલ સાંજે અમે મારા જેઠના ઘરેથી આવ્યા ને ત્યારે બહુ મોડું થઈ ગયું હતું, એટલે પછી આપણે વિડીયો નહોતો ઉતાર્યો. ને હવે આપણે ચૈત્ર મહિનાની નવરાત્રિ શરૂ થઈ જશે, તો આપણે હાર તો માતાજીનો તૂટી ગયો હતો એટલે નવો લઈ આવ્યા છીએ અને મંદિરે તે સારું કરી નાખ્યું છે. તો હવે છે ને આપણે જો ધૂપ કાલ લઈ આવ્યા છીએ. જો આ ગૂગળ ધૂપ આવે ને આ વાટકીવાળો એવો આપણે લઈ આવ્યા છીએ. તો હવે નોરતામાં આપણે દીવાબત્તીની હારે હારે ધૂપે તે કરશું. તો અત્યારે હવે જયદીપ જ્યાં છે નાવા અને યતરાજભાઈ જો ને એને તૈયાર થઈ ગયા છે કા? ત્યાં નથી જોયો હે યતરાજ? ત્યાં નથી જોયો એમ કહું. જો આ યતરાજભાઈ જોયો ના હોય એટલે જોવાની ઉતાવળ, તોડતો નહીં ભાઈ. તો હાલો હવે આપણે દીવાબત્તી કરી નાખવી. અને આજ તો જયદીપ અત્યારે તો ઘરે છે અને આજ તો મારે છે ને જાવું છે ડ્રેસ લેવા. આપણે પહેલાં જે ડ્રેસના કટકા લાયા હતા ને ટોપ સીવવાની, તો એ ટુકડા જ્યાંથી લાયા હતા અહીંયા અત્યારે સેલ છે એટલે આપણે ડ્રેસ લેવા જવાનું છે. તો જયદીપ છે ઘરે અને જાગી ગયા છે એટલે મારા હારે આવશે. જો એ સૂતા હોત કે ઘરે ના હોત તો હું એકલી જઈ આવત, પણ એ ઘરે છે એટલે એ કે હું તારા હારે આવું છું. તો હાલો હવે આપણે દીવાબત્તી કરી નાખવી અને પછી જો
5, 6, 7, 8, 9, 10,
પછી આપણે જવી ડ્રેસ લેવા. અને કાલ હું છે ને દૂધવાળી અને ઓલી સાદી પેપ્સી આવે ને એ લઈ આવી હતી, જયદીપને ખાવી હતી એટલે. દૂધવાળી પેપ્સી 5 રૂપિયાની એક આવે છે, પણ યતરાજે ખાધી ને તો યતરાજને નથી ભાવતી અને જયદીપે ખાધી તો જયદીપને ભાવે છે. તો હવે એમને ખાવી હશે બીજી તો લઈ આવશું, નહીંતર સાદી પેપ્સી આવે ને એ તો આપણે લાયા હતી, પણ જાયમા વગરની હતી ને તો ફ્રીજમાં મૂકી છે. તો હાલો હવે દીવાબત્તી કરી નાખવી. ડ્રેસ લેવા ગયા ને તો અહીંયા ગળદી એટલી હતી અને ઘરે આવ્યા ને તારે ગરમી એટલી થઈ હતી. અને પછી આપણે જમી લીધું અને જમીન હજી તો હુતા ના હુતા તારે આજ તો પાછા હેતરાજને સ્કૂલમાં તો રજા છે પણ ટ્યુશન જવાનું છે. તો હેતરાજને હવે આપણે ટ્યુશનમાં મૂકી આવી. જયદીપ ઘરે તો છે પણ એ હુતા છે અને સાંજે એમને ઓફિસે જવાનું છે, તો એ કે તું મૂકી આવજે, પછી લેવા જવાનું થાય ને તારે હું જાગી જઈશ તો આપણે બે જઈને લઈ આવશું. એટલે હવે અત્યારે હેતરાજને મૂકી આવું હું પહેલાં, પછી તમને આવીને બતાવું કે આપણે કેવા ડ્રેસ લીધા છે. તો જો અત્યારે ચા બનાવું છું અને કપડાં આપણે હંકેલવાના છે, પણ પહેલાં હેતરાજને મૂકી આવી પછી તમને ડ્રેસ બતાવશું. અને ડ્રેસ બતાવી અને ધોઈને સૂકવવાનો છે હોતન, કેમ કે હું છે ને લાવું ને એટલે પહેલાં ધોઈ અને પછી સૂકવી દઉં, પછી ઇસ્ત્રી કરીને પછી તે આપણે સીવી છે, એટલે ખબર પડે કે કાપડ એ કેવું છે ને બે વાત એમ. તો હાલો હવે ચા બા પી લેવી અને યતરાજને જગાડી અને મૂકી આવી. જો અત્યારે આપણે યતરાજના ટ્યુશનમાં મૂકી આવ્યા છીએ અને આજે 31 તારીખ છે ને, તો દૂધ આપણે લેવી છે, એની ડાયરી આજ જમા કરાવવાની છે. 31 તારીખે બિલ બને એટલે. તો આ દૂધની ડાયરી આપણે દેતા આવી અને દૂધ લેતા આવી. અને મારે ડ્રેસ સીવાનો છે, કટિંગ કરીને મૂક્યો છે ને, એની તે રીલ લાવવાની બાકી છે. તો રીલ ઘરે હતી નહીં એટલે રીલ લેતા આવી અને દૂધ લઈ આવી, પછી આપણે ઘરે જતા રહેવી. તો અત્યારે હું ઘરે આવતી રહીશું. હવે હું તમને બતાવું કે કયા ડ્રેસ આપણે લાયા છીએ. તો જો પહેલાં તો આપણે 1100ના 3 ડ્રેસ હતા સેલમાં એટલે લીધા છે. અને પહેલાં તો આ છે અને એની સલવાર આવડી આ છે અને આ છે દુપટ્ટો અને બીજો આ કલર છે, એની સલવાર આવી છે અને આવો દુપટ્ટો છે. અને ત્રીજો કલર આ છે મહેંદી, એની સલવાર આવી છે અને આ દુપટ્ટો છે. અને આ મલ કોટન આવે ને એ છે, એટલે આપણે ઉનાળામાં પહેરવા લીધું છે. અને જો કે હું સીવેલા ડ્રેસ વધારે પહેરું છું તો અને તૈયાર કુર્તી ઓછી પહેરું છું એટલે આપણે લીધા છે. તો હવે છે ને આને અત્યારે ધોઈ અને સૂકવી દેવી. અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને હવે આપણે કરવું છે જયદીપનું ટિફિન અને યતરા ટ્યુશનમાંથી આવતો રહ્યો છે. તો હવે હું અત્યારે ગાંઠિયા લાવીશું અને બટેકા છે, તો બેમાંથી હું શાક કરવું છે એ આપણે જયદીપને પૂછી જોવી, પછી આપણે શાક બનાવી નાખવી તો એ જમી લે અને પછી ટિફિન લઈને જાય. અને આપણે જો ઓલો ડ્રેસ જે 3 લાયા છે એમાંથી એક ધોઈ અને સૂકવી દીધો છે. જો આ ધોઈને સૂકવો છે, દુપટ્ટો અહીંયા સૂકવો છે. અહીં મારું વાસણ ધોવાતા એટલે પછી મેં ઊંચો નાખી દીધો. તો આવો દુપટ્ટો છે. જો અહીંયા આપણે ધોઈને સૂકવો છે. મેં કીધું કેવું કાપડ નીકળે છે, પણ સારું છે, બહુ વાંધો નથી. તને શું ખબર પડે સીમા? ને એ ભાઈ જો ઇનામવાળું લઈને આવ્યા છે તે ખાય છે. એને છે ને ખાવાનું નહીં પણ અંદર રમકડા નીકળે ને એની ઉપાધિ હોય કા. રમકડાની તાણ છે તાર. કેટલા જેસીબી ને ખટારાને ભેગું કર્યું છે. તો હાલો હવે આપણે ટિફિન બનાવી નાખવી. જો આપણે જયદીપનું ટિફિન બનાવી નાખ્યું, ગાંઠિયાનું શાક અને રોટલી, તળેલા મરચાં. અને પછી જમવા બેઠા અને ટિફિન પેક કરતી હતી એટલી જ વાર હતી તારે હવે ખબર પડી કે જયદીપનો ઓફિસે નથી જવાનું, રજા છે આજ. તો હવે કાંઈ નહીં, બધું મૂકી દેવી અત્યારે. જો જયદીપનો મોડેથી ભૂખ લાગશે તો ખાશે. અને જો યતરાજ અને જયદીપ બે અમારે છે ને મસ્તી બહુ કરે અને પછી યતરાજભાઈને છે ને રોવું પડે.
હા, હામું જોતો, કોને માર્યું? કાં હું કર્યું? હે, તો મસ્તી ના કરતો હોય તો? હેતરાજને અમારે મસ્તી કર્યા વગર હાલે નહીં અને પછી કાંઈક વાગે ને એટલે તરત રોવે. તો હાલો, હવે એ બધું આપણે મૂકી દેવી. અને આ જયદીપ ઘરે છે ને તો મારા જેઠ એમને અહીંયા જવાનું છે હળદર લેવા. મારા જેઠાણી એમને કંઈક બાજુમાં પહેલાં રહેતા હતા ને એવડે એ દેહમાંથી લાઈન દળાવે છે કે કંઈક સારી મળે છે એવું કંઈક છે, એટલે એમને કીધું હતું. તો આપણે 3 કિલો રાખી છે. 1 કિલો મારા મમ્મીની છે, 1 કિલો અમારા રોજી તમારા ઘરે મોકલાવાની છે અને 1 કિલો અહીંયા સુરત રાખવાની છે. તો 3 કિલો આપણે મંગાવી છે. તો આ જયદીપ ઘરે છે એટલે જઈ અને લઈ આવી. તો હાલો, વાસણ આપણે થોડાક જ છે, હમણાં ધોયા હતા એટલે તો વાસણ ધોઈ નાખવી અને પછી એમને અહીંયા જશું અને હળદર આપણે લઈ આવશું.